Surat, Ahmedabad, Vadodara અને રાજકોટમાં પણ ખાણીપીણી માટે લાંબી લાઈન લાગી છે, જેમાં ફાફડા, જલેબી અને ઊંધિયુંનું ખરીદી કરતા લોકોની લાંબી લાઈન લાગી છે. અમદાવાદમાં શુદ્ધ ઘીની જલેબી, ફાફડા અને સુરતીઓ ઊંધિયાની ડિમાન્ડ, રાજકોટમાં ચાપડી ઊંધિયાની ડિમાન્ડ અને વડોદરામાં પણ ઊંધિયાની ધૂમ, ખરીદી કરવા લોકો ઉમટ્યા છે. સુરતમાં ઉત્તરાયણની ઉજવણીને પતંગબાજોની પેચબાજી જેટલી જ ખાણીપીણી માટે જાણીતી છે. આ વર્ષે સુરતીઓ મોંઘવારીની બાજુમાં મૂકી ઊંધિયાનો સ્વાદનું પ્રાધાન્ય આપ્યું છે. વહેલી સવારના છ વાગ્યાથી જ શહેરના અડાજણ, વરાછા, કતારગામ અને વેસુ જેવા વિસ્તારોમાં ફરસાણની દુકાનો પર લાંબી કતારો જોવા મળી હતી. આ વર્ષે સુરતીઓ અંદાજે પિસ્તાલીસ કરોડ રૂપિયાથી વધુનું ઊંધિયું આરોગી જશે તેવો અંદાજ છે. ગત વર્ષનો આંકડો ત્રીસ કરોડની આસપાસ હતો, જે વખતે ભાવ વધારા અને વધતી માંગને કારણે નવી સપાટી વટાવશે. સુરતીઓ માટે ઉત્તરાયણ એટલે રસોડાની રજા અને ઊંધિયાની મજા. આ પરંપરા જાળવી રાખવા માટે લોકો કિલો દીઠ વધારાના સો એકસો પચાસ રૂપિયા ચૂકવવા પણ તૈયાર દેખાઈ રહ્યા છે. ઊંધિયું બનાવવા માટે જરૂરી એવા ખાસ શાકભાજીમાં ભાવમાં છેલ્લા બે દિવસમાં અધધ વધારો થયો છે.
નીતિન કાકા, આજે
આજનો ઉત્તરાયણનો તહેવાર સુરતીઓ ખૂબ જ રંગે ચુંગે વર્ષોથી ઉજવતા આવ્યા છે. એ જ પ્રમાણે આજે પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક, કદાચ હું માનું છું કે આજે સવારે સાડા છ વાગ્યાથી ભરૂચથી પણ લોકો અહીંયા આગળ ઊંધિયું લેવા રિક્ષામાં આવેલા હતા. ત્યારે તો હજી ઊંધિયું બનતું હતું, પરંતુ ખૂબ ઉત્સાહ છે. થોડોક ભાવ વધારો છે, પણ સુરતીઓ જ્યારે તહેવાર ઉજવતા હોય છે ત્યારે પૈસા સામે જોતા નથી. સુરતીઓને મારી ખાસ એક જ આજે વિનંતી છે કે આપણે ખૂબ સતર્ક રહીને ઉત્તરાયણ ઉજવીએ. કોઈકનો લાડકવાયો અગાસી પરથી પડીને જીવ નહીં ખોવે અને પતંગ ચગાવતી વખતે જે રીતે આપણા પક્ષીઓ ઉડતા હોય છે એને પણ કોઈ હાનિ નહીં પહોંચે એની તકેદારી રાખીએ. ફરી એક વખત સબ સુરતીઓને આજે શુભકામના ઉત્તરાયણની. ચાલો સૌ સાથે મળીને ઊંધિયું, પૂરી, જલેબી, બટાકાનું શાક આરોગીએ.
surat શહેરની તમામ દુકાનો પર લોકોની લાઈન જોવા મળી રહી છે. ફરસાણના ભાવ વધ્યા હોવા છતાં લોકોની ડિમાન્ડમાં ઘટાડો ન થયો હોવાની દુકાનદારો માની રહ્યા છે. અમદાવાદમાં શુદ્ધ ઘીની જલેબી, ફાફડા અને સુરતી ઊંધિયાની ડિમાન્ડ વધુ છે. તેમજ ગ્રાહકો પણ કહી રહ્યા છે કે ફાફડા, જલેબી અને ઊંધિયા વગર ઉત્તરાયણ અધૂરી ગણાય છે. surat એપીએમસી માર્કેટમાં રતાળુ, સુરતી પાપડી, સક્કરી અને રીંગણાની આવક હોવા છતાં માંગ પાંચ ગણી વધી ગઈ છે. સામાન્ય દિવસોમાં જે રતાળુ કે પાપડી વ્યાજબી ભાવે મળતા હતા તેનો ભાવ અત્યારે આસમાને પહોંચ્યો છે. Kaushik Patel report, Hind T V news, Surat.